નમસ્કાર મિત્રો, અત્યારે ગોરી ઘનશ્યામપુરના આંગણે આપણે ન ભૂતો ન ભવિષ્યથી એવી ચાડધ્રા ગામના આંગણે એક અદ્ભુત ભાગવત સપ્તાહનું આયોજન જેમણે કર્યું એવા ચાડધરાથી અત્યારે એમના કુળદેવી માતા વિહતમાના દર્શને પીએસઆઈ સાહેબ શ્રી હિતેશભાઈ અને એમનો સમગ્ર પરિવાર જઈ રહ્યા છે. તો અત્યારે ઘનશ્યામપુર ગામના આંગણે મહેમાન થયા છે અમારા દર્શન મહારાજના ઘરે. તો મિત્રો, અત્યારે મારે આપણે માધુભા વિશે એક બે પ્રશ્ન પૂછવા છે. તમને પણ જાણીને આનંદ થશે કે ખરેખર એ એક કેવો દિવ્ય આત્મા હતો કે આવડી મોટી ભાગવત સપ્તાહ બાદ એમને દેવલોક પામ્યા છે. તો હિતેશભાઈ, આપણે માધુભા વિશે તમે થોડું જણાવો કે એમને એમના જીવન કઈ રીતનું હતું, એમના ઉજળા જે વિચારો તમારી અંદર આવ્યા, તમને એમના થકી ભાગવત સપ્તાહ આવો તો જો કે સાહેબ શ્રી તમે ઘણા બધા આયોજન કર્યા છે, તો એ માધુભા વિશે જણાવશો.
નમસ્કાર મિત્રો, પ્રથમ તો હું માધવભા વિશે વાત કરું તો મારા પરમ પૂજ્ય પિતાશ્રી જે માધુભા ગઢવી હતા, એમનો જન્મ 1941માં થયેલો. ત્યારે મારા જે દાદા બાપુ હતા એ આજુબાજુના 52 ગામના સરપંચ હતા અને મયુરનગરના રાજકવિ હતા. મારા ફાધરે પછી જ્યારે રજવાડાનું વિસર્જન થયું અને મારા દાદા બાપુ જે એક્સપાયર થઈ ગયા 51માં, ત્યાર પછી મારા ફાધરે ખૂબ સ્ટ્રગલ કરી અને 1962માં એ રેલવેમાં આરપીએફમાં ભરતી થયા. ત્યારબાદ ભરતી થયા 62માં અને એની ઉંમર 1995માં સ્વેચ્છાએ નિવૃત્તિ આપી અને ચાડધરા ગામે આવેલા અને ચાડધરા ગામે જે મૂળ વતનમાં પરત ફરી અને છેલ્લા 25 વર્ષથી અમારા ગામમાં બિનહરીફ સરપંચ હતા. 25 વર્ષમાં કોઈ દિવસ અમારા ગામમાં ઇલેક્શન નથી થયું. ત્યારબાદ આવી અને એમને 25 વર્ષથી ગામમાં સરપંચ રહ્યા. પહેલાં એમની અને અમારા ફેમિલીની એવી ઈચ્છા હતી કે ગામમાં એક અમારા કુળદેવીનું મંદિર થાય, એટલે એ અમે વિહતમાનું, અમારા જે કુળદેવી છે વીસ ભુજેશ્વરી વિહતમાનું અમે મંદિર 2015માં પ્રતિષ્ઠા કરી અને મંદિરનું નિર્માણ થયું. ત્યારબાદ એ પ્રતિષ્ઠામાં મોરારી બાપુ આવેલા પરમ પૂજ્યશ્રી, તો એવોની એવી ઈચ્છા હતી કે ભાઈ ગામમાં એક રામજી મંદિર થાય. તો ત્યારબાદ અમારા પરિવારે સાથે મળી અને કુટુંબે સાથે મળીને રામજી મંદિરનું નિર્માણ કર્યું. ત્યારબાદ મારા પપ્પાની માધુભાની પોતાની એવી ઈચ્છા હતી કે એક શંકરનું મંદિર બને, તો અમે એને અમારા પિતાશ્રીનું નામ આપ્યું અને શંકરનું મંદિર બની ગયું છે. હવે એની પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે, જેના મુહૂર્ત નથી આવ્યા, એનાથી જે બાકી રાખ્યું છે, તો એ અમે માધેશ્વર મહાદેવનું નામ આપ્યું છે. અને મારા પિતાશ્રી ખૂબ જ પુણ્યશાળી આત્મા હતા. મારા પિતાશ્રી છે એટલે વખાણ કરવું એ વાત નથી, પણ એ અમારા કુટુંબ સમાજ ગામમાં, આજુબાજુના ગામમાં તમે કોઈ પણને પૂછો તો એ કોઈ દિવસ કોઈને જમાડા વગર જવા દેતા નહીં. અને હંમેશા એ મારા પિતાશ્રી કુટુંબ સાથે, કુટુંબને, ભાઈઓને, ગામને બધાને સાથે રાખીને ચાલવાવાળા વ્યક્તિ હતા. એની એવી ઈચ્છા હતી કે ભાઈ અમારા ત્યાં એક શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થાય, એટલે એ ઈચ્છા એને અમને બંને ભાઈઓને વાત કરી, મને વાત કરી કે આપણે ભાગવત કથા કરવી છે. એટલે મેં કીધું પિતાશ્રી આપણે આવતા વર્ષે કરીએ, તો કે ના બેટા આ વર્ષે જ કરો.
તો અમારા કુટુંબે, અમારા ફેમિલીએ બીડું ઝડપ્યું કે ભાઈ નહીં, પપ્પાની બાપુની ઈચ્છા છે તો ભાગવત સપ્તાહ કરીએ. તો એ અમે ભાગવત સપ્તાહ ટૂંક સમયમાં આયોજન કર્યું. પરમ પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધે એની પાસે જઈ અને તારીખ માગી અને નસીબ જોગે અમને તારીખ મળી ગઈ. અમને એ ખબર નહોતી કે આ બાપાની, અમારા પપ્પાની આ અંતિમ ઈચ્છા છે, એ તો અમને ત્યારે તો ખબર નહોતી, પરંતુ એક ભાગવત સપ્તાહનું આયોજન કર્યું અને રોજ 20-22 હજાર માણસો ભાગવત સપ્તાહમાં આવતા. ત્યારબાદ 20-22 હજાર માણસો રાતે ડાયરામાં આવતા અને રોજના 40થી 50 હજાર માણસો લેખે તમે 7 દિવસમાં 2.5 લાખથી ઉપર વ્યક્તિઓ આવ્યા. તેમ છતાં કોઈને અનિચ્છનીય બનાવ ન બન્યો, કોઈને ઠેસ પણ ન વાગી અને સંપૂર્ણ સારી રીતે કથા આટલી મોટી પૂર્ણ થઈ. એ માધુ બાપુના પુણ્ય ભાગ્યશાળી આત્મા હતો, એના કારણે જ આ એક પવિત્ર કામ થયું. ત્યારબાદ 12 તારીખે કથા પૂર્ણ કરી અને 13 તારીખે રાતે થોડીક તબિયત બગડી. 14 તારીખે સવારે 6 વાગે, એટલે લગભગ 36 કલાકમાં એને દેહ ત્યાગી દીધો. અને એમ કહેવાય છે કે જે ભાગવત સપ્તાહનો સાર છે એ એવો છે કે પરીક્ષિત રાજા ને 7 દિવસ જીવવાનો શ્રાપ હતો ઋષિ મુનિ આપેલો. ત્યારબાદ એ કથા સાંભળી સુખદેવજી પાસેથી અને પોતાના મોક્ષ માટેનો આ એક ભાગવત સપ્તાહ કરે છે. તો મારા પિતાજીએ તો આ કથા પોતાના મોક્ષ માટે નહીં, ગામના સમક્ષ પિતૃઓના મોક્ષ માટે અને આ એક અમારા ગામમાં આયોજન કર્યું. બાકી તો આ કથા અમે સુરત પણ કરી શકત, આ કથા અમે રાજકોટ પણ કરી શકત, કારણ કે ત્યાં અમારી નોકરી છે, હું ત્યાં સુરતમાં પીઆઈ છું. તેમ છતાં મારા પપ્પાનો આગ્રહ હતો કે ગામડે કરી અને એક પિતૃ મોક્ષ માટે અને ગામ માટે કથા થાય. તો કથા પૂર્ણ કરી અને પોતે 85 વર્ષની ઉંમરે મોક્ષ પ્રાપ્તિને પ્રાપ્ત થયા છે. અને સમગ્ર અમારા કુટુંબમાં એક લાગણીનું અમારે અત્યારે દુઃખ પણ છે અને સાથે સાથે એનું એક એવું પણ છે કે આ રીતનું મોત અમારા કુટુંબમાં, અમારા સમાજમાં કે લગભગ મને ક્યાંય ખબર, મેં સાંભળ્યું નથી કે કોઈ કથા સાંભળી આવી રીતે મોક્ષ પ્રાપ્ત થયા હોય. એટલે અમારા સમગ્ર પરિવાર તરફથી અને આપણા મીડિયા માધ્યમ તરફથી અમારા પિતાજીને અમારા પરિવાર તરફથી ખૂબ આશુભરી શ્રદ્ધાંજલિ છે અર્પિત કરીએ છીએ. અને અમારા પિતાજી ખૂબ ભાગ્યશાળી આત્મા હતા અને ખૂબ પુણ્યશાળી આત્મા હતા. એ આરપીએફમાં હતા, તેમ છતાં પણ એને કુટુંબનો કોઈ પણ વ્યક્તિ આવે, ગામનો આવે, ઓળખીતો આવે, એને જમાડી બમાડી અને એને વ્યવસ્થા કરી અને પાછા ટ્રેનમાં એને ભલામણ કરીને બેસાડી પણ દેતા.
વાહ સાહેબ, બહુ સરસ મજાની વાત કરી. હવે તમે અત્યારે જ કહ્યું કે તમે સુરતમાં પીએસઆઈ તરીકે નોકરી કરો છો, તો સાહેબ મારે એ પૂછવું હતું કે આ પીએસઆઈ તરીકે તમારે નોકરીમાં જવું છે એ માધુભાઈએ કીધેલું કે તમને ખુદને પ્રેરણા થઈ કે ના મારે પીએસઆઈ બનવું છે?
મારા ફાધર છે ને આરપીએફમાં એક જમાદાર તરીકે કામ કરતા, એટલે એને એવી ઈચ્છા હતી કે મારો છોકરો ઓફિસર બને. ત્યારબાદ અમને બંને ભાઈઓને, મારો મોટો ભાઈ જયરાજભાઈ છે એ કોન્સ્ટેબલમાં નોકરી કરતા લાગી ગયા. પછી બંને બાપ દીકરાની ઈચ્છા હતી કે ભાઈ નાનો ભાઈ છે એ ઓફિસર થાય. એટલે ત્યારબાદ મને ભણાવ્યો, મને સુરતમાં તૈયારી કરાવી અને હું બંનેના આશીર્વાદથી અને મહેનતથી હવે હું પીએસઆઈ થયો, પછી પ્રમોશન મળે હાલ પીઆઈ છું. અને આ એક મારા પપ્પાની એવી ઈચ્છા હતી કે ભાઈ મારો છોકરો, મેં આખી જિંદગી નોકરી કોન્સ્ટેબલ તરીકે કરી છે કે હું પોલીસ ઓફિસર બનું, અને એ મેં અમારી ઈચ્છા એમની, મારા ભાઈની તથા બાપુજીની ઈચ્છા મેં પૂર્ણ કરી.
વાહ. અને છેલ્લો એક પ્રશ્ન એ પૂછીશ કે માધુભા એટલે કે પિતાજી પાછળ તમે આજે અદ્ભુત કે ભૂતો ન ભવિષ્ય, હું ફરી ફરી વારંવાર બોલું છું કે આપણા ઝાલાવાડ પંથકમાં આ એવડી મોટી વાત છે કે ગમે ત્યાં કોઈ વ્યક્તિ હોય એના કારણે ચાડધરા ગામનું નામ પડે તો માધુભાનું નામ આવે છે. તો એ માધુભાના કોઈ એવો વિચાર છે કે સમાજને એમ કહો કે ના, માધુભા એમ કહે છે કે સમાજે કંઈક આવું કરવું જોઈએ કે ઊંચી ઊંચાઈ સુધી આપણો ભારતીય સંસ્કૃતિ છે વસુધૈવ કુટુંબકમની એમ, તો એક નાનકડો વિચાર કંઈક માધુભાનો તમે સાંભળો એ કહો કે ના, સમગ્ર સમાજને લાગુ પડતો કે ના, જેમ કે અત્યારે આ ભાગવત સપ્તાહ બેહાડી તો અનેક જીવાત્મા સુધી આ વાત પહોંચી છે, અનેક જીવાત્માના આત્માને કલ્યાણ થાય એવી વસ્તુ બની છે. એક કંઈક માધુભાના જીવનનો એક નાનકડી એવી વાત કરો.
માધુભાના જીવનની આમ તો અસંખ્ય વાતો છે. એ હંમેશા કુટુંબ સમાજને કામ જ આવ્યા છે. આ ભાગવત સપ્તાહ પણ એને આપણે એમ કરી કથા બેસાડવા માટે નહીં, એ કે મારા ગામમાં કથા બેસે ને તો અમારા જે 71 પેઢીના એમ કહેવાય છે કે ભાગ્ય હોય તો ભાગવત સંભળાય, એટલે એને ભાગવત કરવી બરોબર, અને એ પણ ગામડે કરવી.
વાહ
એ કે બેટા સુરત કરશું ને તો ભાગવત કથાનું એટલું મહત્વ નહીં રહે. શું કામ કે અહીંયા આપણા પિતૃઓ છે, અહીંયા આપણા 71 પેઢીના પિતૃઓ છે, તો આપણે ગામડે કરશું તો આપણા 71 પેઢીના પિતૃઓનો મોક્ષ પ્રાપ્તિ થશે.
વાહ.
માટે મારા પપ્પાની પ્રેરણા હતી કે મારે ગામ કથા કરવી છે. બાકી મારા પપ્પાએ તો હંમેશા આખા ગામને, કુટુંબને, સમાજને હેલ્પફુલ થયા છે અને કેટલાના સગાઈ, લગ્ન તમામમાં હંમેશા મારા ફાધર અગ્રણી થઈ અને બધાને સાથે રાખે અને સમાજને, કુટુંબને ઉપયોગી થયા છે. હાલવા જઈએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, આપ તમારા કુળદેવી માતા વિહતમાના દર્શને થઈ જઈ રહ્યા છો, તો અમે પણ અમારા ઘનશ્યામપુર ગામ વતી આપની જે શ્રદ્ધા છે એને નમન કરીએ છીએ. અને
અમે લગભગ છેલ્લા 18 વર્ષથી કુળદેવી માતા વિહતમાનું મંદિર છે તે અમારા ગામથી અમે સાયલા ચાલતા જઈએ છીએ અને છેલ્લા 18-19 વર્ષથી અમે આ ક્રમ નિત્યક્રમ જાળવી રાખીએ છીએ. આ વર્ષે પણ અમારે હાલવાનું હતું, કારણ કે એક ભાગવત સપ્તાહ મારા કુળદેવી માતાજીના અસીમ કૃપાથી આવી મોટી ભાગવત કથા નિર્વિઘ્ન પાર પડેલી, તો એ બાબતમાં પણ અમે હાલીને જઈએ છીએ. અને અમે દર વર્ષે તો દિવાળી પછી ચાલતા ચાડધરાથી સાયલા જઈએ જ છીએ. અને હર વખત અમારો આ ભાણેજ છે, અમારો દર્શન મહારાજ છે, એ અમારો ભાણેજ, અમારો દીકરો, અમારો નાના ભાઈ સમાન છે. એટલે હર વખત અમે એને ત્યાં અમારો હોલ્ટ હોય, ગમે એટલા જણા હોય. 19 વર્ષથી અમને નથી ખબર કે અમે અહીંયા હોલ્ટ કર્યા હોય ગયા હોય.
વાહ
એટલે અમારો એક આ પરિવારનો હિસ્સો છે, અમારું ઘર છે. એટલે અહીંયા અમે અત્યારે નાસ્તો કરવા, ચા પાણી પીવા દર વર્ષે અહીંયા ઊભા જ રહીએ છીએ. એમ આ વર્ષે પણ ઊભા રહ્યા છીએ અને અત્યારે રાતે અમે સડલા પહોંચી જશું અને કાલે અમે સાયલા માતાજીના ધામમાં દર્શન કરવા પહોંચી જશું.
તો મિત્રો, અમારા ઘનશ્યામપુરના પણ અહોભાગ્ય છે કે અમારા દર્શન મહારાજ છે, એમના પ્રત્યે આપણે પીએસઆઈ ગઢવી સાહેબ છે હિતેશભાઈને એટલો બધો ભાવ છે કે અમારા ગામના આંગણે મહેમાન થયા છે. તો મિત્રો, ખરેખર આ નાનકડી જે ચર્ચા થઈ છે એમાં આપ સૌને સરસ મજાની પ્રેરણા મળી હશે. તો આપ સૌ આ વિડીયોને નિહાળો એવી અમારી નમ્ર વિનંતી. જય માતાજી, જય મહાદેવ.